ખેરગામ નગર 2000ની વસ્તી ધરાવે છે ત્યારે મોટી સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે કચરો અને ગટર સમસ્યા. વેણ ફળિયાના રહીશોની એક જ માંગ છે કે અમારા વોર્ડમાં કચરો આવવો જોઈએ નહીં, કચરો બંધ થવો જ જોઈએ. સરકારશ્રીના આદેશ અનુસાર જે ખાસ ગ્રામસભાનું આયોજન ગ્રામ પંચાયત કચેરી ખેરગામ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગ્રામ પંચાયતની ગ્રામસભાની અંદર ખેરગામ વેણ ફળિયાના વોર્ડ નંબર 11 અને 12ના આશરે 300થી 350 રહીશો દ્વારા જે ગૌચરની જમીન સર્વે નંબર 1148 ઉપર ગ્રામ પંચાયત ખેરગામ દ્વારા ગેરકાયદેસર દબાણ ઊભું કરીને દૈનિક ધોરણે ગેરકાયદેસર રીતે કચરો નાખવામાં આવે છે તે બાબતે ગ્રામસભાની અંદર ખેરગામને તેના મુદ્દાને ગ્રામસભામાં એજન્ડા લેવા માટે લેખિત અરજીઓ કરવામાં આવી હતી. જે બાબતે ચર્ચા કરવા માટે આ ગ્રામ પંચાયતમાં સભામાં ખેરગામ વેણફળિયાના વોર્ડ નંબર 11થી 12ના રહીશો તેમને પ્રશ્નોની રજૂઆત માટે આવ્યા હતા. ગ્રામસભાની શરૂઆતે સરપંચશ્રીએ ગ્રામ પંચાયતની ખેરગામ દ્વારાના મુદ્દાઓને આ ગ્રામસભાના એજન્ડામાં કચરાનો મુદ્દો ન હતો, પરંતુ વોર્ડ નંબર 11થી 12ના હાજર રહેલા લોકોએ મજબૂતાઈથી રજૂઆત કરતા સરપંચ દ્વારા આ મુદ્દાને ચર્ચામાં લેવા માટેની અનુમતિ આપી હતી. ત્યારબાદ વોર્ડ નંબર 11 અને 12ના હાજર રહેલા લોકોએ તેમનો પક્ષ ખૂબ જ ધારદાર રીતે અને કાયદાકીય રીતે રજૂ કરતા ગ્રામસભામાં માહોલ ગરમાયો હતો અને ગ્રામસભા ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ગ્રામસભામાં કોઈ બનાવ ન બને તે માટે પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત ખેરગામ દ્વારા ગેરકાયદેસર દબાણ ઊભું કરી દૈનિક ધોરણે ગેરકાયદેસર રીતે જે કચરો નાખવામાં આવે છે તે તાત્કાલિક ધોરણે બંધ કરવા માટેનો આ સભામાં ઠરાવ કરવા માટેની માંગણી કરતા સભા હાજર રહેલા સરપંચ, અધિકારીઓ, પદાધિકારીઓ વિશેષ ચર્ચા ન કરી લોકોના ઠરાવ કરવાની માંગણીને ન નકારી અને અધવચ્ચે જ સભા બરખાસ્ત કરી હતી અને અરજદારોની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવી ન હતી. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, vatsalyamsamachar.
એ લોકોના વોર્ડ વાળા કરે, એ લોકો પછી એ લોકોના ઘરમાં લાખે કે અગાસી પર લાખે, એ મુદ્દો આપણે કોઈ લેવા દેવા નથી, બરાબર? એટલે એ બધા આપણે થઈને કરવાનું. આપણે તમને એકલા પાડવાનું કે આમને એકલા પાડવાનું કે આમને આ લોકોને આ લોકો હતા ત્યારે લાગતા થયેલા, એ બધા મુદ્દા છોડી દે. હવે આપણે શું કરવાનું? આ હવે વધવાનું છે વસ્તુ.
અનુપકુમાર ચંપકભાઈ પટેલ, વેણફળિયાનો રહીશ છું. જ્યાં કચરો ડમ્પિંગ સાઇટ થાય છે ત્યાં મારું ખેતર છે ને એના લીધે ઘણી સમસ્યાઓ આવે છે, ખેતીને નુકસાન થાય છે ને આમ તેમ અમારે જવામાં તકલીફ પડે, આવતા જતા દુર્ગંધ આવે છે. આમ તેમ થોડા કચરાના લીધે થોડા મરેલા પશુઓને આમ તેમ હોય છે, તેના લીધે ઘણી તકલીફ અનુભવું છું.
ઓકે, આજે ગ્રામસભા હતી, એમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
એમાં આજ બધી ચર્ચા થઈ પણ કોઈ ખાસ નિર્ણય લેવામાં આવ્યો નથી. પછી ગ્રામ સભા સ્થગિત થઈ ગઈ છે.
સ્થગિત કેમ કરવા પડ્યું સરપંચે?
એ તો થોડો આમ તેમ બોલાચાલી થઈ ગઈ એટલે સ્થગિત થઈ ગઈ.
તમારી શું માંગ છે?
અમારી એ જ માંગણી છે કે આ કચરો જે છે તે ત્યાં નાખવાનું બંધ કરવામાં આવે અને અમારે બધાની જે તકલીફ છે તેનું નિરાકરણ લેવામાં આવે. બધાને સ્વાસ્થ્યને અસર પડે છે, લોકો બીમાર પડે છે, બાળકો સ્કૂલે જાય છે તેમની પાછળ કૂતરાઓ દોડે છે, બાળકો એનાથી ભયભીત થઈ જાય છે, ખૂબ ઘણી તકલીફ પડે છે એમ ત્યાંના.
નીતેશ પટેલ. હું આ ખેરગામ ગ્રામ પંચાયતની એક માજી સભ્ય તરીકે રહી ચૂકેલો છે અને 2017-18થી વારંવાર આ કચરા બાબતનો અમારો વિરોધ થયો છે. દરેક વખતે સરકારી કર્મચારીઓને અંદર લાવી અને અમને દબાવવામાં જ આવ્યા છે. અત્યારે પણ એ કચરાથી એટલો બધો ત્રાસ છે કે જેના લીધે લોકોએ જમવા માટે પણ મચ્છરદાનીની અંદર બેસીને જમવા પડે આ પરિસ્થિતિ સર્જાયેલી છે અને રસ્તા પરથી આવવા જવા માટે પણ તકલીફ છે. આજુબાજુના વિસ્તારની અંદર જે ખેતી કરતા લોકો છે એ ખેતી કરતા લોકો માટે પણ બહુ બધી તકલીફો છે. અને અત્યારે કેવું થતું છે કે અત્યારે વ્યક્તિગત બધા પર આક્ષેપ થતા છે કે ભાઈ આ માણસે આ કર્યું, આ માણસે, પણ આવું કંઈ નથી. 2017થી લઈને આ લડત ચાલુ છે અને અત્યાર સુધીમાં કોઈ પણ સરપંચે કે કોઈ પણ ટીડીઓ કે તાલુકા વિકાસ અધિકારીએ કોઈએ પણ આ ખેરગામ આદિવાસી વિસ્તાર જે વોર્ડ નંબર 11-12 જે છે એની અંદરના કોઈ પણ આદિવાસી ભાઈઓ લોકોનું સાંભળવામાં આવતું નથી. અને અમારી આ માંગ છે કે અત્યાર સુધીમાં જે કોઈ આ કચરો નાખવાનું ચાલુ છે એને તાત્કાલિક ધોરણે કચરો બંધ થાય. અને અમારી જ્યારે ગામસભા હતી અને ગામસભાની અંદર અમારી જ્યારે રજૂઆત થઈ અને ગામસભાની સર્વસંમતિ અમે એમ કીધું કે આ ઠરાવ કરવામાં આવે કે આ કચરાને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, તો ગામસભા બરખાસ્ત કરી અને સરપંચ અને સરપંચ આ સભાના બધા જ વ્યક્તિઓ ઉઠી ગયા છે. તો અમારી એવી માંગ છે કે આની કાયદેસરની કાર્યવાહી પણ થાય અને આવનાર સમયમાં જો આવી રીતના ન થશે તો અમે ગાંધી ચિહ્ન માર્ગે આંદોલન પણ કરીશું.
આ કયા વોર્ડનો કચરો તમારી જગ્યાએ નાખવામાં આવ્યો છે?
અમારે અહીંયા જે કચરો નાખવામાં આવે છે, અમારો 11-12નો વોર્ડ જે લાગે છે એની જગ્યા પર ખેરગામ બજાર જે સિટી વિસ્તારનો જે કચરો છે એ નાખવામાં આવે અને એની અંદર પણ કચરો એવો નાખવામાં આવે કે પહેલાંથી જે નક્કી કરવામાં આવેલું છે કે સૂકો અને લીલો કચરો અલગ નાખવામાં આવે, પણ એવું કંઈ નથી થતું. ત્યાં સૂકો કચરો લીલો તો સાથે આવે જ છે, મરેલા ઢોર પણ નાખી જવામાં આવે છે, ઉપરથી જે ચિકનો બનાવવામાં આવે છે, મંચુરિયનનો કચરો છે, સાથે એપીએમસી માર્કેટ જે આવેલી એ માર્કેટના કોરા જે શાકભાજી બગડેલી છે, કોરા છે, ગલકા છે, તુરિયા ગલકા, દરેક વસ્તુ જે બગાડો છે એ બગાડો પણ મોટા આખા ટ્રેક્ટરો ભરીને એ કચરાને ત્યાં ખાલવવામાં આવે છે અને એના લીધે એટલી બધી દુર્ગંધ ફેલાય છે અને માખી એટલી બધી આવી ગઈ છે કે દરેક લોકોને જમવા માટે પણ તકલીફ પડે આ પરિસ્થિતિ સર્જાયેલી છે. અને ત્યાં જે ખાડો ખોદવામાં આવેલો છે એ ખાડાની અંદર એટલું ગંદુ પાણી થયું છે કે આવનાર સમયમાં આવનાર 1થી 2 વર્ષની અંદર એ બધાના પાણીના સ્ત્રોતોની અંદર પાણી જશે અને પાણી પણ બગડશે. તો અમારી ઈચ્છા એવી છે કે અમારા દરેક લોકોની એવી માંગ છે કે આ કચરો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. આ જ અમારી માંગ છે બધાની.
ગામ ગ્રામ પંચાયત દ્વારા જે ડમ્પિંગ સાઇટ જે ઊભી કરવામાં આવેલી છે સર્વે નંબર 1148માં, એ ગ્રામ પંચાયતના જે પ્રતિનિધિ છે અથવા તો જે પ્રશાસનિક અધિકારીઓ છે એમને અમે જ્યારે પૂછીએ કે આ જે તમે કચરો ડમ્પિંગ કરો છો એ કાયદેસર છે કે ગેરકાયદેસર, ત્યારે એ લોકોનો એક જ જવાબ હોય કે કાયદેસર છે. અમારું એ કહેવું છે કે ગૌચરની જમીનના ઉપયોગ માટે જે સરકારશ્રીના જે નિયમો, જે ગાઈડલાઇન્સ છે સર્વોચ્ચ અદાલતના, એ લોકોને પણ એ લોકો માનતા નથી. અને જે તે વખતના 2018માં જે સંકલન સમિતિના જે રિપોર્ટ જેણે રજૂ કરેલો એ નામ નથી લેતો, પણ જે ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, ટીડીઓ, તલાટી એમના ગૌચરની જમીનના નિયમો અમારે શીખવવાના કે જે ડમ્પિંગ સાઇટના જે નિયમો, જે સ્વચ્છ ભારત મિશનના જે નિયમો જે છે કે જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના જે નિયમો છે સરકારશ્રીના, એ અમારે એ લોકોને શીખવવા પડે કે એ લોકો જે સર્વોચ્ચ અદાલત કે સરકારી નિયમો કે સરકારી જે કાયદા કાનૂન બનાવેલા છે એનાથી પણ ઉપર જઈને એમ કહે છે કે અમે જે કચરો ડમ્પિંગ કરીએ છીએ એ કાયદેસર છે. કેમ કે અમને સંકલન સમિતિએ આ ઓર્ડર આપેલો છે કે આ કચરો ત્યાં જ ડમ્પિંગ કરવો.
ગ્રામસભા જે બરખાસ્ત કરવામાં આવી સરપંચ દ્વારા, શું કહેશો?
એ બાબતે તો એ લોકો દાદાગીરીથી એ લોકોએ સભા બરખાસ્ત કરી દીધી. અમને અમારી રજૂઆતોને એ સાંભળવા જ નથી માંગતા. પહેલાં તો એ લોકો સાંભળવા જ નહોતા માંગતા, પણ અમે આટલી સંખ્યામાં લોકો આ રજૂઆત કરવા જ્યારે હાજર રહ્યા ત્યારે એ લોકોએ બળજબરીપૂર્વક એ લોકોએ એવું લાગ્યું કે ભાઈ આ લોકો ભેગા થયા છે ત્યારે થોડું ઘણું સાંભળી લે, પણ જ્યારે લોકોએ એમની સાચી રજૂઆત રજૂ કરી ત્યારે એ લોકો પાસે કોઈ જવાબ ન હતો, એટલે એ લોકોએ એ સભાને તાત્કાલિક બરખાસ્ત કરી દીધી અમને સાંભળ્યા વગર.
હવે પછી તમારી શું માંગ રહેશે?
અમારી માંગ એક જ છે કે અમારો કોઈ બીજો પ્રશ્ન નથી, અમારો એક જ મુદ્દો છે કે આ જે ડમ્પિંગ સાઇટ છે એ ગેરકાયદેસર છે, સદંતર ગેરકાયદેસર છે અને એનાથી અમારા વિસ્તારના લોકોને ભયંકર નુકસાન થાય છે દરેક રીતે. એ તાત્કાલિક ધોરણે આ કચરો ડમ્પિંગ કરવાનું બંધ કરવામાં આવે ગ્રામ પંચાયત દ્વારા.
ગ્રામ પંચાયત સરપંચ શ્રી ઝરણાબેન પટેલ. આજની જે ખાસ ગ્રામ સભાની જે આયોજન હતું એ સરકાર તરફથી જે અમને 2જી ઓક્ટોબરે જે ગાંધી જયંતિના દિવસે જે આપવામાં આવેલ હતી, એમાં 7 મુદ્દાઓની જે ચર્ચા કરવાની હતી એ ચર્ચાઓ અમે આજે કરી. જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની જે ચર્ચા કરવાની હતી, એવી જ રીતે ડોર ટુ ડોર કલેક્શનની વાત હતી કે મનરેગા યોજનાની વાતો હતી કે પાણીના સ્ત્રોતો કેવી રીતે ઉપર લાવી શકે એ, અને જે શૌચાલય ગામ પંચાયત કેવી રીતે પ્રોવાઈડ કરી શકે તેના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે એ બધી ચર્ચાઓ આપણે ગ્રામ સભાની અંદર આજે ચર્ચા કરી.
કચરાનો મુદ્દો આજે ઉઠાવવામાં આવ્યો હતો ગ્રામસભામાં, શું કહેશો બાબતે?
એના માટે હું ગઈકાલે ગ્રામસભા, આજે ગ્રામસભા હતી પણ ગઈકાલે એ લોકોએ એક અરજી આપવામાં આવી કે ગ્રામસભાની અંદર અમારો મુદ્દો તમે એજન્ડામાં જોઈન્ટ કરો, પણ એ મુદ્દો અમે લઈ શકીએ નથી, કારણ કે સરકાર તરફથી જેટલા મુદ્દાઓ અમને મળેલા એ જ અમે એજન્ડા પ્રમાણે અમે ચાલ્યા અને જે મુદ્દો એ લોકોએ રજૂઆત કરી એમની સાથે એ ડિટેલમાં અમે ચર્ચા કરી છે અને એમની જે કચરાના માટેની જે વિગતો છે એનું પ્રકરણ પણ અત્યારે હાલ તબક્કે ચાલુ છે.
ગ્રામસભા ઉગ્ર બની હતી.
ગ્રામ સભા એટલા માટે ઉગ્ર બની કે અહીં ઉપસ્થિત વોર્ડ નંબર 11 અને 12ના રહેવાસીઓ 200થી પણ વધારે માણસો અહીં આવ્યા હતા અને એમાં જે કચરાનું પ્રકરણ ચાલે છે કે ડમ્પિંગ સાઇટ આપણે ગૌચરની છે તો તેમાં કચરો નાખવો નહીં એ માટે એ લોકો ઠરાવ કરવા માટે કહેતા હતા, પણ એ શક્ય ન બનતા અને અહીં ઉગ્ર વાતાવરણ થયું.